ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નેનો યુરિયા વિશે વાત કરવાના છીએ. નેનો યુરિયા ઇફકો એટલે કે Indian Farmers Fertilizer Cooperative Limited દ્વારા વિકસાવવામાં આવેલ અને ભારત સરકાર દ્વારા માન્ય નાઇટ્રોજનયુક્ત પ્રવાહી ખાતર છે. આજના વિડીયોમાં આપણે ઇફકો નેનો યુરિયાનો ઉપયોગ કેવી રીતે કરવો, તે કેવી રીતે કાર્ય કરે છે, પ્રમાણ, ફાયદા અને તેના ઉપયોગમાં લેવાની કાળજી વિશે વિગતવાર વાત કરવાના છીએ. આથી જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ઇફકો પ્રવાહી નેનો યુરિયા છોડ પર છંટકાવ કરવાથી પર્ણરંધ્રો અને અન્ય છિદ્રોના માધ્યમથી છોડમાં સરળતાથી પ્રવેશ કરે છે અને કોશિકાઓ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે. ત્યારબાદ છોડના વિવિધ ભાગોમાં સંગ્રહિત થઈ જરૂરિયાત મુજબ ધીમે ધીમે ઉપલબ્ધ થઈ છોડની વૃદ્ધિ અને વિકાસ માટે ઉપયોગી બને છે. ઇફકો નેનો યુરિયાના છંટકાવ વિશે વાત કરીએ તો 1 લીટર પાણીમાં 2થી 4 ml nano urea મિશ્રણ કરી છંટકાવ કરવો. અસરકારક પરિણામ માટે તેના 2 છંટકાવ કરવા, જેમાં પહેલો છંટકાવ ડાળી ફૂટવાના સમયે એટલે કે બીજ અંકુરણના 30થી 35 દિવસ બાદ અથવા રોપણીના 20થી 25 દિવસ પછી કરવો. બીજો છંટકાવ પહેલા છંટકાવના 20થી 25 દિવસ પછી અથવા પાકમાં ફૂલ આવવાના સમય પહેલાં કરવો. પાક અને તેની નાઇટ્રોજનની જરૂરિયાતના આધારે છંટકાવની સંખ્યામાં વધારો અથવા ઘટાડો કરી શકાય છે. પાયાના ખાતર તરીકે ડીએપી અથવા અન્ય સ્વરૂપે નાઇટ્રોજન આપવામાં આવે છે તેમાં ઘટાડો કરવો નહીં. સામાન્ય રીતે નેપસેક સ્પ્રેયર, બૂમ અથવા પાવર સ્પ્રેયર, ડ્રોન વગેરે દ્વારા 1 એકર વિસ્તારમાં છંટકાવ કરવા માટે 500 ml જથ્થો પૂરતો છે. ઇફકો નેનો યુરિયા અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, ફૂલ અને ઔષધીય સહિતના તમામ પાકોમાં છંટકાવ કરી શકાય છે. ઇફકો નેનો યુરિયાના ફાયદા વિશે વાત કરીએ તો તેની 500 mlની એક બોટલ યુરિયાની એક થેલી જેટલી અસરકારક છે. તે પાકની નાઇટ્રોજનની જરૂરિયાતને પરિપૂર્ણ કરે છે, પાંદડાની પ્રકાશ સંશ્લેષણની શક્તિ, મૂળ અને ડાળીઓની સંખ્યા વધારે છે. પાકની ઉત્પાદકતામાં વધારો અને ખેતી ખર્ચમાં ઘટાડો કરી ખેડૂતની આવકમાં વધારો કરે છે. નેનો યુરિયા ઉચ્ચ કાર્યક્ષમતાને કારણે પરંપરાગત યુરિયાની જરૂરિયાતને 50% કે તેથી વધુ ઘટાડી શકે છે. ખેડૂતો નેનો યુરિયાની એક બોટલ સરળતાથી સંગ્રહિત અને પરિવહન કરી શકે છે. ઇફકો નેનો યુરિયા જમીનમાં નિતાર દ્વારા અને હવામાં વાયુ રૂપે થતા પોષક તત્વોના વ્યયને ઘટાડે છે. પરિણામે જમીન, હવા અને પાણીની ગુણવત્તાને બચાવવામાં મદદ કરે છે.
ઇફકો નેનો યુરિયાનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે જોઈએ તો ઉપયોગ કરતા પહેલાં બોટલને સારી રીતે હલાવવી. પાંદડા પર છંટકાવ કરવા માટે ફ્લેટ ફેન અથવા કટ નોઝલ વાપરવી. નેનો યુરિયાનું બાષ્પીભવન થતું અટકાવવા માટે સવાર અથવા સાંજના સમયે છંટકાવ કરવો. જો નેનો યુરિયાના છંટકાવના 12 કલાકની અંદર વરસાદ થાય તો ફરી વખત છંટકાવ કરવાની સલાહ આપવામાં આવે છે. નેનો યુરિયાનો જંતુનાશકો કે 100% પાણીમાં દ્રાવ્ય રાસાયણિક ખાતરો સાથે મિશ્રણ કરી છંટકાવ કરતા પહેલાં હંમેશા ઝાર પરીક્ષણ કરવાની સલાહ આપવામાં આવે છે. સારા પરિણામ માટે નેનો યુરિયા તેની ઉત્પાદનની તારીખથી 2 વર્ષમાં ઉપયોગ કરવો જોઈએ. Iffco nano urea પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર, GSFC depot, agri business centre, agri service centre પરથી સરળતાથી મેળવી શકાય છે તથા ઇફકો બજાર પરથી ઓનલાઈન પણ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, નેનો યુરિયા એ વાપરવામાં સરળ, ઓછું ખર્ચાળ અને પર્યાવરણ માટે અનુકૂળ હોવાથી આપ પણ ખેતીમાં તેનો ઉપયોગ કરી તેનો લાભ લઈ શકો છો. આભાર.